હું બી થાકું આયરો. આ બાટલા વીણવાનું કામ એ નથી, હેલું નથી.
એ તો ખબર છે.
500 વાર નીચે ઝૂકવું પડે, આ કમરથી એમ એમ કરીને લેવાનું આ તે.
ઘણીવાર એવા દિવસો જોયા છે કે ઘરમાં ખાવાનું પણ નહીં હોય અને એમને સૂવું પડે.
અરે તમને તો ખબર જ નથી, અમે 4 દિવસ તો રેલવે સ્ટેશન પર હુતા.
દીકરો કેમ નથી સાચવતો?
એણે Love Marriage કરેલા.
1 લીટર દૂધ અમારે એક અઠવાડિયું ચલાવવું.
ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે છે અત્યારે?
તકલીફમાં બધી જ તકલીફ હોય, દુનિયાની જે તકલીફ હોય તે અમને પડે. મારું બ્લડ બેંકમાં મેં જેટલું બ્લડ આપ્યું છે ને એટલું તો કોઈએ નહીં આપ્યું, એક ડ્રાઈવર તરીકે કચરાની ગાડી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. અમે લોકો મહિધરપુરામાં આવી ગયા છીએ, જ્યાં દાદા દાદી છે એકલા રહે છે અને ઘરમાં દાદા દાદીની મોટી ઉંમર છે, જેમના લીધે કામે નથી રાખતા. તો ચાલો એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીએ કે કઈ રીતે આવી પરિસ્થિતિમાં રહે છે અને શેના લીધે આવી પરિસ્થિતિ થઈ છે. દાદીમાં શું નામ છે તમારું?
દર્શનાબેન.
દર્શનાબેન. અને દાદીમાં શું કરે છે દાદા અત્યારે?
દાદા અત્યારે ખાલી બોટલ જ ભેગી કરે છે રસ્તામાંથી અને તેની પર જે પૈસા આવે છે તે ઘરમાં યુઝ થાય છે.
એટલે પ્લાસ્ટિકના બોટલ વીણીને ઘર ચલાવે છે?
હા, પ્લાસ્ટિકની બોટલો.
અને કેટલા રૂપિયા કમાઈ લે બોટલ વીણીને?
કોઈ દાડો મળે ને કોઈ દાડો નહીં પણ મળે. એટલે 100-150 બહુ બહુ તો કેટલા મળવાના એમ.
એમના લીધે. અને તમારા પરિવારમાં દીકરા દીકરી કોણ કોણ છે?
દીકરા બહુ છે, તે અલગ રહે છે અને તે તે લોકોનું સંભાળે છે. તે પહેલાં કેપી સંઘવીમાં, લોકડાઉન પછી મેં મૂકી દીધી.
મૂકી દીધી. હવે ઉંમરના લીધે કામ નહીં થતું હોય ને?
નથી થતું. ના, એટલે એ લોકોએ તો મને છોડવાની ના નહીં પાડેલી, પણ મને એલર્જી અસ્થમા હતો અને સેનિટાઈઝરથી બહુ તકલીફ થતી હતી એટલે.
એવું છે. અને સાથે સાથે વાત રહી તમારા દીકરાની, તો દીકરો કેમ નથી સાચવતો?
એણે Love Marriage કરેલા છે. મોકલે, બહુ લોંગ ટાઈમે મોકલતો હતો. હવે અત્યારે બહુ.
અને અત્યારે ઘર ચલાવવામાં કઈ કઈ તકલીફ પડે દાદી?
તો દવા, શાકભાજી બધામાં જ કોઈ કોઈ દવા માટે પણ તકલીફ પડે.
દોસ્તો જોઈ શકો છો, દીકરો છે પણ વિદેશમાં રહે છે અને દાદીને સાથે નથી રાખતો એમ જ કહી શકાય. અને જેમના લીધે દાદા છે જે અવારનવાર તમે અમારા વિડીયોમાં જોતા હોવ છો કે જે બોટલ વીણે એવા લોકોને અમે ખાવાનું ખવડાવતા હોઈએ છીએ અને અમારાથી બનતો સપોર્ટ કરતા હોતા હોઈએ છીએ. જ્યારે આજે દાદા છે કે જે બોટલ વીણે છે પ્લાસ્ટિકની રસ્તા પરથી અને 50 રૂપિયા 100 રૂપિયા એટલા રૂપિયા કમાતા હોય છે, કેમ કે એમાંથી એટલા બધા રૂપિયા નથી કમાઈ શકતા અને જેના લીધે આજે ઘર ચલાવવું બહુ જ મુશ્કેલ પડે છે, પરિસ્થિતિ ખરાબ છે. તો ચાલો દાદા સાથે વાતચીત કરીએ અને એમના તરફથી તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે તમારું?
દેવેન્દ્રભાઈ.
દેવેન્દ્રભાઈ, શું કામ કરો છો દાદા?
હું પહેલાં એકાઉન્ટન્ટ હતો.
પછી મેં ડ્રાઇવિંગ ચાલુ કર્યું. હવે પહેલાં હું સિટી બસ ચલાવતો હતો 2007, લાલ બસ જ્યારે સ્ટાર્ટ થઈ ને, ત્રણ કોન્ટ્રાક્ટર અમે ચાલુ કામ કરેલું હતું. પછી એ લોકોએ મને છૂટો કરી દીધો. ત્યાર પછી હું કચરાની ગાડી ચલાવતો હતો, તે બી ચાલતું હતું. તેમાં બી બે કોન્ટ્રાક્ટર સાથે મેં કામ કર્યું. નવા કોન્ટ્રાક્ટર આવ્યા એટલે પેલો કંઈ નરેન્દ્ર મોદી સાહેબે કંઈ કાયદો કર્યો કે 60 વર્ષની ઉપરનાને ડ્રાઇવિંગને એ નહીં આપવા. મારું તો હેવી લાઇસન્સ છે, મારી પાસે હેવી લાઇસન્સ છે, તે પછી ના કરી. હવે પછી આવી ગયું લોકડાઉન. લોકડાઉનમાં બી તકલીફ તો પડી. ત્યારે હું લોકડાઉનમાં બી કામ કરતો હતો. કમસે કમ 15થી 20 જણને મેં મારું ડોનેટ આપ્યું, બ્લડ ડોનેટ. કારણ કે લોકડાઉનમાં તો લોકો કોઈ બહાર નીકળતા નહોતા. હું બોન મોરો હાલતો હતો બધાને. મારું બ્લડ બેંકમાં મેં જેટલું બ્લડ આપ્યું છે ને એટલું તો કોઈએ નહીં આપ્યું એક ડ્રાઈવર તરીકે કચરાની ગાડી. બહુ લોકોને સિવિલ પહોંચાડ્યા. જે પોલીસવાળા હેરાન કરતા હતા, હું મારી કચરાની ગાડીમાં બેહાડીને એ લોકોને સિવિલ પહોંચાડ્યા. પછી એ બંધ થઈ ગયું ને મને નોકરી હતી છૂટો કરી દીધો. ત્યાર પછી મેં બહુ એપ્લાય કર્યું, ઘણી વાર ગયો, કોર્પોરેટરો પાસે ગયો, બધા પાસે ગયો, પણ નરેન્દ્ર મોદીનો કાયદો એવો છે કે 60 વર્ષના ઉપરનાને નહીં આપવાનું. આજે બી સિટી બસની અંદર 60થી 65ની 70 વર્ષના ડ્રાઈવર ચાલે. આપણને કોઈ ટચ નહીં મળે. આજે યુપી, બિહાર, ગોધરા આ બધા આવે છે. અત્યારના કોન્ટ્રાક્ટરમાં કેવું છે કે ગવર્મેન્ટે પ્રોવાઈડ કર્યું, કોર્પોરેશને ગાડીઓ. તમે ગાડીની નજર કરશો તો તમે જોશો તો કેટલી ઠોકાયેલી ગાડીઓ. ત્યારે મારામાં આજ દિન લગીન એક ગાડીને ટચ નથી થયો. અને તમે તો સાંભળ્યું હોય સિટી બસમાં કેટલા એક્સિડન્ટ થાય.
ચોક્કસ. અને દાદા, તો અત્યારે હવે કામ નથી મળતું તો શું કામ કરો છો તમે?
અત્યારે હું આ કામ ધંધામાં આ જ કરું જ ભાઈ, બોટલ વીણવાનું.
બોટલ વીણવાનું. કેટલા રૂપિયા કમાઈ લો બોટલ વીણવાનું?
100-150 રૂપિયા મળે.
તમારું સંતાન છે એ નથી સાચવતા?
મારે એની હાટે કોઈ લેવા, મને સમાજની હાટે કોઈ લેવા દેવા.
ઘર ચલાવવા.
હું સમાજને માનતો બી નથી પહેલી વાત. મારા રિલેટિવ બહુ છે, પણ મારી પાસે બે જ રિલેટિવ છે. બેથી ત્રીજાને હું એપ્રોચ નથી કરતો. મારા છે ભાઈઓ છે, બધા છે. હું મિલકતનું મેં બાપની બહુ સેવા કરી, બધી યાત્રા કરાવી. છેલ્લે મને મળ્યું કઈ
ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે છે અત્યારે?
તકલીફમાં બધી જ તકલીફ. હવે દુનિયાની જે તકલીફ હોય તે અમને પડે. હવે આજે મોંઘવારી, આજે દૂધ તો તમે લેવા જાઓ, અમારે એક અઠવાડિયું દૂધ ચલાવવું પડે.
એક અઠવાડિયું.
એક અઠવાડિયું 1 લીટર દૂધ અમારે એક અઠવાડિયું ચલાવવું પડે.
ઘણીવાર એવા દિવસો જોયા છે કે ઘરમાં ખાવાનું પણ નહીં હોય અને એમને સૂવું પડે.
અરે તમને તો ખબર જ નથી, અમે 4 દિવસ તો રેલવે સ્ટેશન પર ઉઠા. અમારી નાતની વાડીમાંથી અમને કાઢ્યા ને ત્યારે વગર નોટિસે 4 દિવસ રેલવે સ્ટેશન પર ઉઠા.
4 દિવસ.
4 દિવસ. ત્યારે અમે દાડિયા શેરીમાં ભાડાનું મકાન લીધું. ત્યારે મેડમ તો અમારી નોકરી કરતા હતા, હું બી કામ કરતો હતો કુરિયરનું. ધીરે ધીરે એ બી બંધ થઈ ગયું. પછી આમાં પડ્યા. આ નરેન્દ્ર મોદી નવા નવા કાયદા લઈ આવ્યા. આ બેનના પેન્શન સારું નવી નીતિ લઈ આવ્યા. હજુ આના પૈસા કપાય, આજે કેટલા વર્ષો થઈ ગયા, કોઈ જવાબ નથી આપતા. હવે કોઈ કોર્ટમાં કેસ બી દાખલ કરે તો અમે બે મરી જવું તો બી એ પૈસા નથી આવતા. કે ગવર્મેન્ટ તો બધી બહુ સ્કીમ કાઢે, ફાયદો કોને થાય? જેને કોર્પોરેટરો ઓળખતા હોય, જેને મિનિસ્ટરો ઓળખતા હોય, એને ફાયદો થઈ જાય. મારી તો એક ઈચ્છા એવી છે કે આજે બી હું એટલી કેપેબલ છું ને કે મને કશે બી કોઈ જોબ મળે ને તો હું કરવા તૈયાર છું. હું બી ઠાકું આયરો, આ બાટલા વીણવાનું કામ એ નથી, હેલું નથી.
એ તો ખબર છે.
500 વાર નીચે ઝૂકવું પડે, આ કમરથી એમ એમ કરીને લેવાનું આ તે. બીજું ભંગારવાળાઓ પાસે જઈએ કે ભાઈ આજે 20 રૂપિયા ભાવ થઈ ગયો, કાલે 15 રૂપિયા ભાવ થઈ ગયો.
હા, વેચો. હા દોસ્તો, દાદા જે બોટલ વીણે છે અને 100-150 રૂપિયા કમાય છે અને વધારે તો કોઈ કામ નથી. અત્યારે આ ઉંમરે કોઈ જોબ કે પણ નહીં રાખે અને ઘરમાં ખાવા માટે પણ બોટલ વીણીને લાવે ને તો જ એમનું ઘર ચાલતું હોતું હોય છે. બસ દાદાને અને એમના પરિવારને સપોર્ટ કરવા માગતા હોય તો નીચે Helpline નંબર આપેલો છે, મારો કોન્ટેક્ટ કરો. આપણે બધા સાથે મળી અને દાદાને સપોર્ટ કરીએ. અને સાથે સાથે દોસ્તો, આજે અમારી True life charitable ફાઉન્ડેશનની ટીમ દ્વારા દાદા દાદીને અનાજ કીટ આપીએ છીએ, જેનાથી એમના ઘરમાં થોડો પણ બદલાવ આવે તો એ અમારા માટે બહુ મોટી વાત છે. તો બસ વિડીયોને તમે જોતા રહેજો, જેના લીધે આવા ઘણા પરિવાર છે એમને આપણે બધા સાથે મળી અને મદદ કરી શકીએ. દાદીમાં રસોડામાં શું શું જરૂર છે તમારી?
અત્યારે મારે બધી જ વસ્તુની જરૂર છે. જો તમે આપતા હોય તો તમારો હું આભાર માનું.
કંઈ નહીં, ચાલો દાદીમા માટે અનાજ કીટ લઈ આવીએ અને એમને આપીએ, જેનાથી એમનું પણ ઘર ચાલે.
છે અને કીટના દાતા જમીનભાઈ શાહ કે જેમના જન્મદિવસ નિમિત્તે આજે કીટ આપવામાં આવી છે. જમીનભાઈનો ખૂબ ખૂબ આભાર કે તમે તમારા આજે જન્મદિવસમાં આ વિતરણ કર્યું છે. આવનારા સમયમાં આવા નવા કાર્ય કરતા રહ્યો એ શુભકામનાઓ સાથે. દાદીમાં, આજે આ કીટના દાતા છે જે જમીનભાઈ, એમના જન્મદિવસ નિમિત્તે આપી છે, એમને શું છે કહેવા માગશો?
Thank you, આવી રીતે હેલ્પ કરી એ બદલ.
તો બસ દોસ્તો, તમારો જન્મદિવસ કે કોઈ પણ એવા પ્રસંગો હોય કે જેમની ઉજવણી આ વ્યક્તિઓ સાથે કરો. એમની પાસે કંઈ જ નથી હોતું. જ્યાં સુધી જીવે ત્યાં સુધી કામ કરવું પડતું હોતું હોય છે, કેમ કે સંતાન કોઈ પણ કારણોસર સાથે નથી રહેતા હોતા અને કોઈ પણ પરિસ્થિતિ હોય છે જેના લીધે એકલું જીવન ગુજારવું પડતું હોતું હોય છે. બસ તમારાથી બનતો સપોર્ટ કરજો, જેનાથી આવા લોકો સુધી અમે વધારે વધારે પહોંચી શકીએ.